ભીતર મળે છે કે એ મળે તો છેવટે ભીતર મળે કાશ પોતી કુ કહું કે ઘર મળે કે એ મળે

દિલ ની જુબા બોલતી પ્રેમ છે અને હર ગીત ને સંગીત માં બસ પ્રેમ જ્યાં વહે કે હર ગીત સંગીતમાં બસ પ્રેમ જ્યા વહે ધરામાં રાસ રમતા પ્રેમ છે પ્રતિધરામાં રાસ રમતા ખાવી નથી હવે કે જ ઘર બસ એ ગલી ને ગામ પ્રેમ છે કે દર દર તણી કઈ ઠોકરો ખાવી નથી હવે

ઉતાવળ ભરી છે જગતની ની પડોવા જન્મ મોત ઘર ને કબર માં ઉતાવળ બધાને સતત આ નગરમાં ઉતાવળ

જુબા પણ ડરે છે કે ન અફવા ન બડગા ન ખોટું કહીશું જરા સત્ય બોલ્યું જુબા પણ ડરી છે અને કે ન દિવસે ન માસે ન વર્ષે મળી તું કે ન દિવસે ન માસે ન વર્ષે તું ફક્ત તું મળે એક ક્ષણો કરગરી છે ફક્ત તું મળે એક ક્ષણો કરગરી છે અને અમારું કચ્છનો વિસ્તાર હું એટલે કે ન વર્ષા

અને રાધે થી કેમ ગયો આખે વર્ષોના વીર થી શાહો ની આંખો ને સિદ્ધ ને છીપાવી માધે કે વર્ષોના થી ની ને તે માધે

રોમે રોમ ભડગાતું હોય રુદિયામાં રાધે તે રાધે રુદિયામાં રાધે તે રાધે